મારું નામ અમીષા હરીશ વૈદ્ય. એકચ્યુઅલી વાત એવી છે સાહેબ કે એ જે રંગોળી ભૂસવાનો મારા ઉપર આક્ષેપ છે એ તદ્દન ખોટો છે. ના મેં કોઈ રંગોળી ભૂસી છે કે ના હું કોઈ રામ ભગવાનનું અપમાન કરી શકું એવી કોઈ વ્યક્તિ નથી, કારણ કે હું પણ એક ભક્તિ અને ધાર્મિક વ્યક્તિ છું, હું કોઈ નાસ્તિક નથી. અમારા ઘરમાં પણ આનો ઉત્સવ સારી રીતે જ ઉજવાણો છે. પણ તે દિવસે હું અમદાવાદથી લગ્ન પતાવીને ઘરે આવતી હતી તો સોસાયટીના બંને સાઈડના ગેટ બંધ હતા. આ બાજુ પ્રોગ્રામ ચાલતો હતો, આ બાજુ રંગોળી. તો મેં સાઈડમાંથી થોડીક ગાડી કાઢી છે અને એમાં એવું હતું કે મારી ગાડીમાં ચાર બેગ અને બે થેલા, એટલે ટોટલ છ ભારે એવા લગેજ હતા અને મારી બેબી સૂઈ ગઈ હતી ગાડીમાં. એટલે મારે કોઈ પણ રીતે ગાડી મારા ફ્લેટ ઓલા લીફ્ટ સુધી લઈ આવવાની હતી અને લિફ્ટમાં મેં સામાન ચડાવ્યો અને એ પછી અમે મારો પરિવાર, હું, મારા હસબન્ડ અને મારી ડોટર, અમે ઉપર આવ્યા. ઉપર આવીને અમે હજુ ફ્રેશ થઈએ છીએ, મારા હસબન્ડ ને મારી ડોટર તો સૂઈ ગયા હતા, ત્યાં તો સોસાયટીના લોકો અચાનક મારા ઘરમાં ઘૂસી ગયા અને સૂત્રોચ્ચાર જોશ જોશથી કરવા માંડ્યા. એટલે મેં પૂછ્યું કે ભાઈ, શું વાત છે? તો કે તમે રામનું અપમાન કર્યું. અરે ભગવાન, મેં તો હું રામનું અપમાન હું શું કરી શકું? હું તો કોઈ એવી માણસ નથી અને ના મેં કોઈ જાણી જોઈને આ વસ્તુ કરી છે. પણ આ વસ્તુનો મેઇન મુદ્દો તો મને એવું પછી નીચે ગયા અને ઘરમાં આ લોકોને આવી ગયા હતા બધાય અને ઘરમાં હું એને કાઢતી હતી, ન ગયા, એટલે નો છૂટકે મારે મારા પરિવારની સેફટી માટે 100 નંબર ડાયલ કરવા પડ્યા. તો આ લોકો મને ધમકાવવા માંડ્યા કે હું આ ફ્લેટમાં રહી ન શકું. એ ધમકાવનાર બેન હતા એક પરિમલ હાથી, સોરી, પરિમલભાઈ રૂપારેલિયા, એમના વાઈફ, પછી જેણે મારો વિડીયો બનાવી નાખ્યો મારી વિરુદ્ધમાં, મારા ઘરમાં જબરદસ્તીથી આટલું મહિલા મંડળ ઘૂસી ગયું હતું. અને એમાંથી એક શાહ છે, બે ચાર બહેનો છે, એક મિત્તલબેન રૂપારેલિયા, પછી મિસિસ હેમલભાઈ હાથી, પછી મિસિસ અશોકભાઈ રાઠોડ, એ ચાર પાંચ લેડીઝો મારા ઘરમાં સ્ટાઇલથી ડાન્સ કરતાં કરતાં મને ધમકાવતા હતા. હું બેઠી હતી નિરાતે, 100 નંબરની રાહ જોતી હતી કે આવે પછી આ લોકોને કાઢે બહાર. તો એ લોકો બહાર જવા માગતા જ નહોતા અને પરાણે મને બ્લેકમેલ કરીને કે તમે માફી માગો. મેં કીધું મેં કોઈ ગુનો નથી કર્યો એટલે હું માફી નહીં માગું. બરાબર, નીચે ગયા તો રંગોળી એમનેમ એમનેમ હતી. પોલીસવાળા આવ્યા, એમણે જોયું રંગોળી એમનેમ હતી. મેઇન કારણ એ છે કે હું આ સોસાયટીમાં છે નવરાત્રિના બીજા નોરતે રહેવા આવી તો સોસાયટીમાં બધું દાદાગીરીવાળું ને મન ફાવે એવું વર્તન અને ખર્ચા હતા. તો આ ફ્લેટમાં અમારે બિલ્ડરે એક ફ્લેટ દીઠ 2.5 લાખ રૂપિયા મેન્ટેનન્સ લીધેલું છે અને 240 ફ્લેટ છે એટલે મેન્ટેનન્સ અબાઉટ 7એક કરોડ રૂપિયા જેવું થાય છે. તો આ પૈસા હું જૂની કમિટીના હાથે મને યોગ્ય ન લાગ્યું. હું પણ એક કમિટી મેમ્બર અને જવાબદારીવાળી નાગરિક છું, તો મને એમ લાગ્યું કે આટલા બધા પૈસા કોઈ હાથે ન અપાય અથવા સી એપોઇન્ટ કરીને રખાય અને બંધારણ સાથે આ સોસાયટી ચલાવાય. તો મેં બંધારણ લાગુ કરવા માટે ફોર્સ કર્યો, ચૂંટણી કરીને નવા કમિટી મેમ્બર માટે અપ્રોચ કર્યું. તો એને લઈને હું આ ટીમને જ ખટકું છું. બાકી આ સોસાયટીમાં હજારેક માણસો જેટલા રહે છે, પણ હું આ 15-20 લોકોને હું ખટકું છું. પૂર્વગ્રહ રાખી મને ને મારા પરિવારને બહુ હેરાન કરવામાં આવે છે. ના, એવું કોઈ આક્ષેપ મેં નથી કર્યો. આરએમસીનો એ લોકોને કામકાજ રહેતું હોય છે, તો પાણી લઈ આવું સોસાયટીમાં, બધાયનો ટેક્સ ભરાયો, બધાય માટે આધાર કાર્ડનું આ તે વ્યવસ્થા કરતા હોય એમ થતું. એક હું આરએમસીમાં 2011થી 2016 હું એક ઓફિસર તરીકે નોકરી કરી ચૂકી છું. અત્યારે મારી પોતાની કન્સલ્ટિંગ કંપની છે. મારા કમ્પ્લીટ વર્ક તમામ તમામ ગવર્મેન્ટ ઓફિસમાં ચાલે છે અને મારા હસબન્ડ બિલ્ડર છે, એમના હું વર્ક કરતી હોઉં છું. તો મેં કોઈ મારે આરએમસીનો એ લોકોએ કર્મચારી, ભૂતપૂર્વ કર્મચારી હોવાનો ફાયદો જ ઉપાડ્યો છે, ગેરફાયદો નથી ઉપાડ્યો. એમને બધાને મેં નળ કનેક્શનથી માંડીને બધા કામ બધાને નાના મોટા પર્સનલને સમૂહમાં કરી દીધા છે. ત્યારે હું આરએમસીના કર્મચારી તરીકે જ ગણાતી. માંગ એ જ છે કે હું આ પોલીસ કમિશનરને આ મારું નિવેદન પત્ર આપવાની છું અને આની અંદર તમામે તમામ પ્રોસિજર લખેલી છે કે શું થયું હતું ઘટના સ્થળ અને કેવી રીતે મારા ઘરમાં દાદાગીરી. અને મારા એડવોકેટે મને એ પણ કીધું છે કે આમાં આર્ટિકલ 21 મુજબ આ મિલકતમાં હાનિ પહોંચાડવાના પ્રયાસથી લોકો ઘરમાં ઘૂસી ગયા હતા.